નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shivshakti Charitable Group દ્વારા નિશુલ્ક સેફટી તારનું વિતરણ ગોત્રી પાસે કરવામાં આવ્યું. Vadodara શહેરના ગોત્રી પાસે શિવશક્તિ ગ્રુપ દ્વારા નિશુલ્ક સેફટી તારનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્તરાયણના પર્વને લઈને દોરાથી લોકોને રક્ષણ મળી રહે તે માટે શિવશક્તિ ગ્રુપ દ્વારા આજે નિશુલ્ક સેફટી તાર વિતરણ કરાયું. પતંગની ઘાતક દોરીના કારણે અનેક લોકોના જીવ જાય છે તો અનેક લોકો ઘાયલ થતા હોય છે. દોરીના ઈજાના કેસો ન બને તેવા પ્રયાસ માટે આ ગ્રુપ દ્વારા વિતરણ કરવામાં આવ્યું. શિવશક્તિ ગ્રુપ દ્વારા 500થી વધુ ટુ વ્હીલર વાહન ચાલકોને સેફટી તાર લગાવી આપવામાં આવ્યા.
અમારું આ એક કલ્પવૃક્ષ કોમ્પ્લેક્સ, જીબી ઓફિસ, કલ્પવૃક્ષ શિવશક્તિ ગ્રુપ છે અમારું. અને અમારા યુવા છોકરાઓ આજે સરસ એની ઈચ્છા હતી કે આજે અમારા નાના બધા છોકરાઓને કે ગળા કપાય નહીં એના માટે આ સેફટી રહે.
જી, આપનું નામ?
ચેતનભાઈ જાની, શાસ્ત્રીજી ગુરુદેવ.
આજે અમે દર વર્ષ નથી કરતા, શિવશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે 700 તારનું કરવામાં આવ્યું છે વિનામૂલ્ય. ને ઉત્તરાયણ પહેલાં અમે લોકો આ ડ્રાઈવ ચાલુ કરી છે કે જે લોકો ના અફોર્ડ કરી શકે, ઘણા એવા લોકો હોય છે જે લોકો નથી બાંધતા ને એ રીતે હોય છે, તો અમે એમના માટે થઈને અને બધા માટે થઈને આપણા Vadodara ની જાહેર જનતા માટે આ કર્યું છે.
શું કહેવા માંગશો લોકોને, આનાથી કેટલો?
આ ઘણું બેનિફિશિયલ છે, ઘણું ઇફેક્ટિવ છે આ વસ્તુ. આમાંથી તમારો દોરો તમારા ગળે સુધી આવતો નથી ને જતો રહે છે. તો હું બધાને અપીલ કરું કે બધા જ તમે તમારે લગાવો ને અમે આ 4 દિવસ સુધી આ કેમ્પ આગળ વધારવાના છે, ચાલુ ને ચાલુ જ છે આપણે.
જી, કેટલા તાર લગાવવાનું લક્ષ્ય છે તમારું?
અમે હમણાં કુલ 700 તાર લાયા છે. આજે 100-200થી ચાલુ કર્યું છે અને તમે જોઈ શકો છો જેમ કે બહુ ઘણી પબ્લિક થઈ ગઈ છે, રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે. અમે પહેલી વખત આ વસ્તુ ચાલુ કરી છે, ફર્સ્ટ ટાઈમ છે અમારે. ને દર વર્ષ અમે બર્ડ રેસ્ક્યુ કેમ્પને એ બધું તો કરતા જ હોઈએ છીએ, પણ આ વખત અમે આ બી સ્ટાર્ટ કર્યું ને 4 દિવસ પછી ગળાના પટ્ટા બી અમે આપવાના છે.
જી, સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને શું અપીલ કરશો ઉત્તરાયણના પર્વને લઈ?
બસ અપીલ એ જ છે કે તમે તહેવાર ઉજવો પણ ચાઇનીઝ દોરીને એ બધાનું કાયદેસરનો તમે સખ્ત સખ્ત વિરોધ કરો, એ આપણે નથી કરવાનું. આપણા પક્ષીઓને બધાનું બી ધ્યાન રાખવાનું છે, પર્યાવરણનું બી ધ્યાન રાખવાનું છે બધી રીતે. અને અમે બર્ડ રેસ્ક્યુ કેમ્પ બી કરીએ છીએ, તો કોઈને બર્ડ કે કંઈ તમને મળે રેસ્ક્યુ કરવા માટે તો અમને 100% ફોન કરો, જાણ કરી. શિવશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ, Vadodara.
જી, આપનું નામ?
મારું નામ કરણદીપસિંહ ઝાલા, ફાઉન્ડર અને ટ્રસ્ટી.
એવું કહ્યું છે કે આ નાના બાળકો આટલી જો સંસ્થાને આ જે તારનું કામ કરી રહ્યા છે અને આ સંસ્થા કામ કરી રહી છે એને હું ધન્યવાદ આપું છું. અને આપણા Media માધ્યમથી આપણે જે ન્યૂઝ આપ્યું છે એ બદલ હું આપનો આભાર માનું છું. મારું નામ કંચનભાઈ રાવલ.